haridham સોખડાના સ્વામિનારાયણ મંદિર દ્વારા આવતીકાલથી દાન અને ભેટ કેશલેસ સિસ્ટમ દ્વારા સ્વીકારવામાં આવશે, જેની શરૂઆત આવતીકાલે મુખ્યમંત્રી વિજય રૂપાણીના વરદ હસ્તે કરવામાં આવશે. નોટબંધી બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશને કેશલેસ ઇકોનોમી તરફ વળવા અપીલ કરી હતી, જે અપીલ બાદ ઠેર ઠેરથી કેશલેસ ટ્રાન્ઝેક્શનને સારો આવકાર મળી રહ્યો છે. વ્યવસાય હોય કે ઘરખર્ચ, લોકો કેશલેસ લેવડ દેવડ તરફ વળી રહ્યા છે. આવા સમયે ધાર્મિક સ્થળોએ પણ કેશલેસ સિસ્ટમ તરફ ડગલું માંડ્યું છે. ગુજરાતના યાત્રાધામ અંબાજી બાદ હવે સ્વામિનારાયણ સંપ્રદાયના વડોદરા સ્થિત હરીધામ મંદિર સોખડા દ્વારા પણ કેશલેસ દાન સ્વીકારવાની મુહિમ ઉપાડી લેવામાં આવી છે, જેની શરૂઆત આવતીકાલે મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવશે. હવે ભક્તો અહીં કેશલેસના વિવિધ પ્રકારોથી પોતાની ઈચ્છાથી અને યથાશક્તિએ દાન ભેટ લખાવી શકશે. મંદિર પરિસર સહિત શ્રી હરિ આશ્રમ અને યોગી ડિવાઇન સોસાયટીમાં પણ કેશલેસ પદ્ધતિથી દાન સ્વીકારવાનું આયોજન કરવામાં આવ્યું છે. દૂર દૂરથી દર્શન માટે આવતા ભક્તોને દાન ભેટ લખાવતા સરળતા રહેશે.
કેશલેસ સિસ્ટમથી જે અત્યારે કેશનો પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે. જે સરકાર જેની પાછળ ટ્રાય કરી રહી છે કે હવે ડિજિટલ ઇન્ડિયા બનવા આવી રહ્યું છે. મોદી સાહેબની ઈચ્છા છે કે હવે ડિજિટલ ઇન્ડિયા લોકો યુઝ કરે, કેશલેસ જેટલું બને એટલું કેશલેસ યુઝ કરે, સ્વાઇપ કાર્ડ યુઝ કરે. એની માટે જે આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે એ ઘણો ફાયદારૂપ થવાનો છે. એ તો સીધી વસ્તુ છે, કારણ કે લોકોને જે દાન કરવાના છે એ હવે કેશલેસ કરશે, જેની માટે જે તકલીફ થતી હતી આજે અહીંયા અને ઈચ્છા થતી હોય પણ લોકોને પૈસાનો અત્યારે પ્રોબ્લેમ છે કે બેંકમાં જાઓ તો ટાઈમે છૂટા મળે ના મળે, કેશ મળે ના મળે. તો જે આ કેશલેસ સિસ્ટમ થશે એનાથી પોતાની ઈચ્છા મુજબ જ્યારે બી ઈચ્છા થશે ત્યારે દાન કરી શકશે. પાછળથી પેડ કરવા હોય તો એ પૈસા પેડ થઈ શકવાના છે બેંકમાં. એક વખત અહીંયા આવ્યા અને ઈચ્છા થઈ ગઈ કે આપણે દાન કરવું છે તો બી કરીને એ પોતે પછી ફિલઅપ કરી શકે. એટલે કેશલેસ સિસ્ટમ ઘણી આવકાર્ય છે. દરેક પબ્લિક માટે બહુ સારું ફ્યુચર છે કે હવે એ પોતાની ઈચ્છા મુજબ જ્યારે ઈચ્છશે ત્યારે પોતાની રીતે દાન કરશે. એટલે આવતીકાલે જે રૂપાણી સાહેબ અહીંયા હરિધામમાં આવી રહ્યા છે અને કેશલેસ ઓપન કરી રહ્યા છે, એનાથી દરેક સત્સંગીને દાન કરવામાં ઘણી સરળતા રહેશે.
આ સિસ્ટમ્સ દ્વારા જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે ગવર્મેન્ટે બહુ સારી બધી વ્યવસ્થા કરેલી છે. એમની 5 સિસ્ટમ અમે લોકો ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહ્યા છે. એની ફર્સ્ટ સિસ્ટમ છે યુપીઆઈ સિસ્ટમ. એટલે યુપીઆઈ એટલે કે આપણો જેમ ઈમેલ આઈડી બને છે @gmail.com, જે વર્લ્ડમાં કોઈ પણ તમે શેર કરો તો તમારા ઈમેલમાં તમારી પાસે જ ફંડ આવે છે. એવું ઓલ ઓવર ઇન્ડિયામાં બેન્કે પોતાના યુનિક આઈડી જનરેટ કર્યા છે @HDFC, @ICICI, @CBI, @SBI. આપણે જસ્ટ પોતાનું એક વખત રજિસ્ટ્રેશન કરી વર્ચ્યુઅલ પેમેન્ટ આઈડી ઉપર રજિસ્ટ્રેશન કરવાનું, જેથી કરીને આપણે પોતાનો અકાઉન્ટ નંબર બહાર કોઈને આપવાની જરૂર નથી, આઈએફએસસી કોડ આપવાની જરૂર નથી, આપણી સિક્યુરિટી જળવાઈ રહેશે.
વિધિન અ સેકન્ડ આપણને ફંડ ટ્રાન્સફર થઈ શકશે. UPI system first one. Second thing is a USSD system. આ યુએસએસઆઈડી સિસ્ટમ એ બહુ જ સારી સિસ્ટમ છે. ખેડૂત વર્ગના લોકો જેની પાસે સ્માર્ટફોન નથી, જ્યાં ઇન્ટરનેટના ડેટા પ્લાનની અવેલેબિલિટી નથી, ત્યાં ગવર્મેન્ટે બહુ સારી સિસ્ટમ એપ્લાય કરેલી છે કે પોતાનું બેંક બેલેન્સ ચેક કરી શકે, પોતાનું અકાઉન્ટ નંબરની ડિટેલ્સ જાણી શકે, પાસ્ટ ટ્રાન્ઝેક્શન જોઈ શકે. અને આના સિવાય જ્યારે પોતાનો એમએમઆઈડી જનરેટ કરી પોતાનો બીજા વેપારીનો કે બીજે જ્યાં એને દાન આપવું છે એનો એમએમઆઈડી લઈ લઈએ, એનો મોબાઈલ નંબર લઈ લઈએ, તો પોતાના સાદા ફોનથી વિધાઉટ ઇન્ટરનેટ એમએમઆઈડી નંબર અને પોતાનો સામેવાળાનો મોબાઈલ નંબર નાખશે તો એને ફંડ ટ્રાન્સફર થઈ શકશે. એમએમઆઈડી સિસ્ટમ કહેવાય છે. થર્ડ સિસ્ટમ્સ આપણે જ્યારે જોઈ રહ્યા છીએ કે યુપીઆઈ અને એ યુએસએસડી સિસ્ટમ જે ઇન્ટરનેટ વિધાઉટ ઇન્ટરનેટ ચાલે છે. એ સિવાય કોર્પોરેટ સેક્ટર માટે એનઈએફટી, આરટીજીએસ તો હતું જ, એ સિવાય આઈએમપીએસની પણ બહુ સારી સુવિધા ઘણા છેલ્લા વર્ષોથી સમયથી ચાલી રહી છે, જેની લીધે કોર્પોરેટ સેક્ટર્સમાં વિધિન અ સેકન્ડ તમે ફંડ ટ્રાન્સફર કરી સામેવાળાના અકાઉન્ટમાં જોઈ શકશો. આઈએમપીએસ સિસ્ટમ, એનઈએફટી સિસ્ટમ અને આરટીજીએસ સિસ્ટમ માટે અમારી સંસ્થા અમારા અકાઉન્ટ નંબર, આઈએફએસસી કોડ અમારી વેબસાઇટ્સ પર, અમારી એપ્લિકેશન્સ પર, અમારા બ્રોશર્સમાં બધે લોકો પબ્લિશ કરીશું, જેથી કરીને ફંડ કોઈપણ રીતે સાનુકૂળતાથી બધા લોકો મોકલી શકે ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા. થર્ડ સિસ્ટમ્સ, જ્યારે અમે લોકો અમારા સેન્ટર્સ છે બધા જેટલા અમારા ગુજરાતમાં છે, ગુજરાતની બહારના છે, ત્યાં અમે લોકો અમારા કેશ ટર્મિનલ મૂકીએ છીએ, ઈડીસી સિસ્ટમ. એને ટર્મિનલ અમારા એ ટાઈપના છે, જીપીએસ ટર્મિનલ, જ્યાં અમારે એનો ઇલેક્ટ્રિસિટીની જરૂર પડે, ત્યાં અમારે કોઈ વસ્તુ બીએસએનએલના ટેલિફોનની લાઇનની જરૂર પડે. એ સિવાય જીપીએસ સિસ્ટમ દ્વારા કોઈ પણ જગ્યાએ મૂવ થઈ શકે જીપીએસ અમારા, અને કોઈ બી હરિભગતના કોઈ બી અમારા ફંક્શન હોય, એક્ઝિબિશન હોય, ત્યાં પણ રાખી શકે અને હરિભક્તો ઇઝીલી પોતાનું પેમેન્ટ કરી શકે. એ સિવાય એ ટાઈપના જીપીએસના ટર્મિનલ અમે બધી જગ્યાએ મૂકેલા છે. આ સિસ્ટમ સિવાય આપણે જોવા જઈએ કે બધા લોકોને એક બીક લાગે છે કે ડિજિટલમાં અમારો ડેટા લોસ થશે, કંઈ સિક્યુરિટી નહીં થાય, કોઈ હેકિંગ સિસ્ટમ થશે. તો એના સિવાય એનએસીએચ, નેશનલ ઓટોમેટિક ક્લિયરિંગ હાઉસની સિસ્ટમ, જે ભૂતકાળમાં આપણે ઈસીએસના રૂપે જાણતા હતા કે ઈસીએસ એટલે દર મંથલી આપણે કંઈક દેવું છે તો આપણા અકાઉન્ટમાંથી ડેબિટ થઈ જાય પૈસા અને સામેવાળાનું જે લોન માટે બધા લોકો યુઝ કરે છે. હવે એનએસીએસ સિસ્ટમમાં આવતા વાત કરીએ તો ઓલ ઓવર ઇન્ડિયાની બધી જ બ્રાન્ચ અત્યારે સીબીએસ કોર બેન્કિંગમાં કન્વર્ટ થઈ ગઈ છે. તો કોર બેન્કિંગ દ્વારા કોઈ બી ઇન્ડિયાના કોઈ પણ ખૂણાની કોઈ પણ બ્રાન્ચમાં એક પણ કોઈ પણ હરિભગતે ડોનેશન આપવું હોય તો એક જ વખત ફોર્મ પર એને સાઇન કરી અને મંદિર આપી દેવાનું ફોર્મ ભરીને. એનએસીએચનું જે ડિપાર્ટમેન્ટ એનપીસીઆઈ જે કહેવાય છે, તો એનપીસીઆઈમાં એ વેરીફાઈ થશે એ ફોર્મ અને કાયમ માટે અકાઉન્ટ લિંક અપ થઈ જશે. જ્યારે એણે ડોનેશન આપવું હશે, જેટલું આપવું હશે એ કહેશે એ પ્રમાણે એસએમએસથી હરિભક્તોને જાણ કરશે, સંતોને જાણ કરશે કે ફોન કરશે મંદિર, ત્યારે એના અકાઉન્ટમાંથી ડેબિટ થઈ મંદિરના અકાઉન્ટમાં ક્રેડિટ મળી જશે. એટલે આ પાંચ સિસ્ટમ જે વધારે અમને જે સાનુકૂળ પડે છે, કારણ કે આધાર એનેબલ પછી છે આધાર કાર્ડની, પણ એ ટ્રસ્ટ માટે કે અમારા માટે છે નહીં. એટલે આ પાંચ સિસ્ટમ જે પ્રોપર છે ને બધા માટે સાનુકૂળ છે, એ માટે અમે પૂરા પ્રયાસ કરીશું અને બધા લોકોને કેશલેસ માટે અમે પૂરા પ્રયત્નો કરીશું. પણ આ બધી જ પ્રવૃત્તિમાં અમારી પાસે જ્યારે સ્વામીજી હરિપ્રસાદ સ્વામીજી પ્રગટ ગુરુજીના આશીર્વાદ છે, એમનો સંકલ્પ છે, એટલા માટે આ બધી વસ્તુ શક્ય બની રહી છે અને શક્ય થશે એવો અમને વિશ્વાસ છે.